હા, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે મેઘાણીનગરમાં જે આ બાપા સીતારામ મંડળ તરફથી સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તો તમે આગળ જોઈ શકો છો, એમના તરફથી બધા બધા સભ્યો ભેગા થઈ અને જે કરિયાવરનું જે આયોજન કર્યું છે, એમાં અમારા આશીષ ભજન મંડળ, આશીષ સોસાયટી તરફથી પણ ખાસો ફાળો આપ્યો છે. તો આપણે એમને દિલથી એમને આભાર માનીએ અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. આવો સહકાર આપતા રહે. તો આ બધાને બેન દીકરીઓ જે લગ્ન સમૂહ લગ્નમાં જેમને ભાગ લીધો છે, એમને ગરીબ દીકરીઓ હશે તો એમને જેટલું બી સાથ સહકાર મળે તો એના માટે આપણે એમને દિલથી ધન્યવાદ માનીએ. અને જેને પણ બીજો ફાળો જેને પણ આપ્યો છે એમને પણ આપણે આભાર વ્યક્ત કરીએ. અને જે આ બજરા બાપા બજરંગ બલ સીતારામ બાપા ચોકમાંથી જ્યાં બી એમને લગ્નનું આયોજન કર્યું છે, એમને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને આગળ પણ એવો એવા કાર્યક્રમ કરતા રહે તો અમારા તરફથી જેટલો બનશે એટલો સાથ સહકાર આપતા રહીશું. ધન્યવાદ.
હા, અમારું આશીષ મંડળ છે, જે ભજન મંડળ પણ ચલાવે છે અને આશીષ સોસાયટી અમારી બહુ સાથ સહકારવાળી છે. જે પણ અમે કહીએ એ બધો અમને સાથ સહકાર મળે છે એના તરફથી. તો અમે અત્યારે લગ્ન જે સમૂહ લગ્ન થાય છે બાપા સીતારામનું, ત્યાં અમે એ લોકોને થોડું અમારાથી જે બન્યું એટલું અમે દાન કરીએ છીએ અને ભગવાન હજી અમને આવી બધી સેવાઓ કરવાનો મોકો આપે એટલી પ્રાર્થના.
અને અમારા ઘનશ્યામભાઈ પટેલ, એમને જે આ ધર્માત્મા કુટીરમાં જે એમને જગન્નાથ ભગવાનનું જે એમને સ્થાપના કરી છે, તો તમે જોઈ શકો છો એમના સરસ દર્શન થાય છે. એ દર્શન કરીને અમને ખૂબ લાભ મળે છે એમના દર્શનનો. અને આપણે ઘનશ્યામભાઈને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ. એ આવા કાર્યક્રમોમાં ભાગ આપતા રહે છે, બધાને સાથ સહકાર પણ આપતા રહે છે. તો આપણે પણ એમને દિલથી એમનો આભાર માનીએ અને એમને ધન્યવાદ કરીએ. જય શ્રી કૃષ્ણ.
આ હોલ બહુ જબરું છે પર્યાવરણ કરે વચ્ચે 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 એને બિચારાને હલાવે તો અને ત્યાં પાછું ઈશારો કર દો એમાં આવી જાય.
તમે આગળ જ રહેશો. પછી તો પછી આમ પાકું લઈ લે એટલે આટલું આવી જશે.
સાડીઓમાં બધું કર.
એ નીચેથી એમ ધીમેથી ઉતારતો ઉતારતો જશે.
એ તો બધું આવશે. બધું જ.
છોકરાઓને આપણા કરતા સારું ઉતારતા આવડે.
ઘડિયાળો નહીં આવી હરખું લે.
એ એક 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 આમ ઉતારતો આવે છે.
તું બોલ નથી.
હવે આગળ જતો એટલે નાની નાની વસ્તુ આવે.